ભાવલો છે ને 350 કરો.
350.
હા.
50 હે 65 કાલે 65 આ રીંગણાના 65
એના
જો અહીંયા રહ્યા
65 501 2 5 30 31 32 33 36
યોગેશભાઈ. હું
51
1250 બે ને 1300 1300 1500 બે ને 1700 ને 1 રૂપિયો 1 2 5 10 ને 15 300 બે ના 80 એક ના બે ને 350 1152 રૂપિયા રીંગણાના 52 52 મુકેશભાઈ ભીંડાના 200 બે ના 200 1.
એક કરો. એકના 80.
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને. જય માતાજી. આજે ફરી એકવાર આવી ગયા છીએ આપણે બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને બકાલાના તમામ ભાવ તમને સરખી રીતે જાણવા મળી જાય. અને મિત્રો, ફેક ચેનલનું ખાસ ધ્યાન રાખજો, કારણ કે ઘણી મેં એક બે ચેનલ જોઈ છે, એની અંદર ફેક વિડીયો નાખે છે. આપણી જ યુટ્યુબ ચેનલના વિડીયો એવડા એ લોકો ડાયરેક્ટ ડાઉનલોડ કરીને એની ચેનલમાં અપલોડ કરે છે, તો એનાથી સાવધાન રહેજો, કારણ કે એ વિડીયોના માધ્યમથી તમને ગલત માહિતી મળશે. કારણ કે આજે જે વિડીયો મેં અપલોડ કર્યો હોય એ લોકો એ અઠવાડિયા પછી વિડીયો ફરીવાર અપલોડ કરે છે, એના કારણે તમને અલગ ભાવની માહિતી મળશે, તો એનું ખાસ ધ્યાન રાખજો. તો ચાલો હવે જઈએ આપણે બકાલાની હરાજીમાં.
આ સોનાના 301 ભાઈ 1 300 ને 2 ભાઈ મનીષભાઈ 3 4 5 10 15
ભાવલો છે ને 350 કરો.
350 50 હે 350 50 50 રાધે શ્યામ.
હા. ભાવલો હોય તો 350 કરો તારે. હા યા.
હવે આ કાકડીની માંગણી
કટી કટી
50 ખાલી 50 51 ભાઈ 52 53 56 60 61 70 70 કોના લખવું?
પથરા હાલશે હો.
70 લખું કે તમારા? હા
બોલાવી
આ તુજન જોડાના 50 51 52 53 56 70 71 80 ખાલી 81 85 90 ખાલી આના 90 91 21 22 23 24 25 30 એકવાના 30 આના એકવાના 30 મારો દીકરો.
મારે ના ખાવ.
હવે આ રીંગણાની માંગણી બળગડી 50 આના બળગડી એ બગાડતાના 50 ખાલી 60 ભાઈ 61 62 63 64 65 65 ખાલી 65 આ રીંગણાના 65
એના
જો અહીંયા રહ્યા
65 65 ખાલી 50 આના 70 આના 100 રૂપિયાના 10 50 એકવાના હતા 51 52
કોણો 11
એ 70 70.
70 71 72 73 74 75 76 78 78 79 80 81 82 83 90 91 96 97 98 98 198 કોણ છે?
એને ફોન આવ્યો.
190 ના ભાવેશભાઈ છે. 99 99 300 1 10 300 1000 20 21 30 300 ને દીકરા
51. 10 20
એમાં કઈ ઘટે નહીં.
41 50 51 56 3 70 60 71 80 81 90 400 ભાવ છે. 1 2 5 10 15 20 21 400 21 22 23 24 25 30 31 400 32 33 36 40 41 42 50 400 460 61 62 63 64 ખાલી 65 60 70 470 હે 71 72 80 81 90 91 96 500 501
70 કરો.
યોગેશભાઈ.
2 5 10 15 20 21 22 23 24 25 5 26 26 27 30 31 32 33 33 5 ને 33 સંજય લોંગડી 530.
હા.
કોથળી માંગણી
કોના છે ભીમભાઈ?
આના 75 એક ના 80 હે 100 એક 1 10 1000 20 1 21 22 23 24 25 26 27 28 30 30 31 32 33 36 36 1 1 37 40 41 42 43 44 50 1 ને ભાઈ 51 52 53 54 55 56 1 60 61 62 63 64 5 60 67 75 78 79 175 હું મગનભાઈ 1 2 175 એટલે 350 2 ગઈ 1 1 10 11 12 12 1 12 12 13 14 15 20 1 ને ભાઈ 21 22 23 24 25 30 31 32 33 36 40
80 કરો. 100 કરી નાખો એકના. ભાઈ 11 કરો 11. શાળી કરો ની ભાઈ તમ તારે.
કાશી છે પણ કોણી હારી છે.
40 1.
એકો શાળી ને
હા, આ કાર માંગણી સીપડી રાધે છે. હા, 50 સીપડી ના ખાલી 50 50
આમાંથી લીલી વીણી લેવાની,
હા, 51 કરો ને
51 52 53 56 70 70 71 80 81 82 90 91
લીલી વીણી લેવાની, લીલી.
આપી જાઓ.
91 ખાલી 91 ખાલી ચીપડીના 91 91 91 ભાવેશભાઈ 90 રૂપિયા અલગ
હે મને શેપડું તો ખાવા જો.
વિન્ડો છે તો હવે જુદું ને પાડવું ભાઈ.
50 એના બધા 1 1 62 70 71 72 80 81 90 100 રૂપિયાના 1 2 1 50 રાધે શ્યામ
એ દોઢ કરો ને.
આમ નહીં આવે. એ એનું
અને માંગણી ભાઈ 100 કેવડાના. હા, 40 આના
9.5 છે હો.
40 41 42 50 51 52 53 56 60 200 કેવડાના. એક ભાઈ 200 2 5 10 15 20 21 22 23 24 24 200 ને 24 24 નજીદા 300 ભાઈ 3 એક ના 150 ત્રણ
ઘટના ઘટના ક્યાં
બે ના 200 200 દાદા પામણ
બે ના 500 છે 600 બે ના છે આ બે 600 ના બે છે.
જોઈ લે. થશે
હા,
હવે તો આવે જો હાકા રાખો.
મારે ને ખાવાની તમારે ખાવી છે ખાઈ.
હવે તેને હાકવું એમ હવે તેને
600 ને 50 છે
ફોન આવ્યો લીલી
700 ને એક છો બે નો 700 ને 30 બે ના
બે કરો ને.
બોલ નકર જાય હમણાં.
30 50 700 ને બે ના 65 700 ને 70 700 ને
બોલ.
90 700 ને 90
યા લઈ લે.
ઈ ઓલી લીલી છે
400 બે ના.
1100 ને 50.
51.
1200 ને 50 બે ને.
એક કરો.
1300, 1300. એક હતા.
બે કરો.
બે 43 50 1351 70 1400 હતા બે ને.
71. એક કરો.
1500 બે ને.
એક કરો.
હું આના 1500.
આતા હાલે છે.
1500 તમારે.
એક. બે કરો.
બે 40 41 50 51 52 1500. અહીંયા ધ્યાન રાખો હતા લેવા 16 17 1500 41 50 51 52 56 80 90 91 96 1600 મંજી 1 2 5 10 15 15 16 17 18 19 20 21 22 40 1600 41 42 43 44 45 50 1600 51 52 53 56 60 1600 ને 60 હતા 61 62 70 71 હતા 1700 ને 1 રૂપિયો 1 2 5 10 ને 15 20 1700 21 40 મેઘજીત
53 કરો. 51 કરો. 52. જવા દો હવે.
કેટલા છે?
જો પીડા છે.
અરે કિલો છે.
બે કિલોના 300 બે ના.
એક ના 80.
80 એક ના બે ને 350.
બે ના.
200 એક ના 200 400 400 ભાઈ
બે ના, બે ના.
410 કરો.
410 11 20 21 22 23 24 25 30 31 32 33 40 400 41 50 71 80 81 82 400 83 90 91 96 97 500 500 ઓગેશભાઈ.
એક ભરતભાઈ લખી નાખજો ને એક મારી.
બે નો નોખો નોખો 250 250 કરો.
ઓલું ભીંડ
હા ભાઈ ના.
ના ભાઈ
બસ બસ.
35 ને કોણ દંભ એક હા એક વજ્જુ જયેશભાઈ ની કોથમરી માંગણી બધી ને 50 70 બધી ને 71 71 80 બધી ને 81 82 90 91 100.
80 કરો નહીં. 82.
એ તો જે લેવું હોય ને ગમે એટલે બધા હરખા છે એમાં કાંઈ.
બે કરો.
10 કરો એક
કોથમરી લીધી. હવે ગયા કે લે
2100 બે ના 2100 ભાઈ 2100. ઓલી બે લોકો ગોપાલ ને ઓલા ભાઈ ને કે આ બે આ ગોપાલ ને લખી નાખો ને એને કઈ ભાઈ તું શું 60 60 આના
60 કરો ભાઈ,
ખાય ને ખાય.
60 70 આના 70 ભાઈ 70.
70 કરો ખાવા.
શું છે?
હે હો આના હો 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 હો.
એ આપો, અમે અડધા લઈ લેવું.
કોની છોકરી લઈને આવેલી છે? બાકા ભાઈ આગળ કઈક કહેતા ને એને આજ વૈયા જાય એમ. આ શું છે? આ હડેલું છે આવડું 2000 ચાર ના હો કોને મળી જાય
હા, એ હડેલું.
એક કરો.
એક 2000 ને બે હું 2000 ને બે હવે ચાર ના જોઈ ચાર
મારે હમુથા ના ખાવા, હજાર હજાર ગાંડો તો આચ્યો લેવાય.
આ હડેલું હે હો.
ચાર 2000 ને બે.
એક ના 600 કરો.
ઈ કાંઈ તો આને આને કર તું બુધાભાઈ હવે બીજું શું છે મોટભાઈ આપણે?
આના છે.
ચાર મુદ્દા 2000 રૂપિયા ભાઈ.
હું શું
1200 આના 50, 1500, 1600, 1 51 52 56 70.
કેટલાના છે?
આ બધા રીંગણા 1600 ને 50.
1700.
1700, 1700 ને 50, 51 52 1770, 71 72 80 81 82 83 90 91 96 97 98 1800. 1 રૂપિયો હતા. 2 5 10 15 20 21 40 41 50 હતા. 51 52 56 70 71 80 81 82 1900 હતા. 1 41 હતા. 43 42 50 51 52 56 57 80 80 81 82 1982 રૂપિયા.
ના ના, 1900 ને એને પૂરા કરી નાખો.
82 આ ત્રણ ના 82 82 2000 હતા. 1 2 5 5 1 2000 ને 5 10 હતા.
તો એક કરો માથે હવે.
11 12 13 12 12 2000 ને 12
આપો એને ભાઈ, હવે મારે કઈ નહીં, આપણને કોરા રાખ. આ મરચા
હા 12 ઉડી ગયું. 80 એક ના બે ના એકો 50. હા 51 200 બે ના 200 ને 1 2 10 10 12 13 આ બે મરચાના 250 50 51 52 56 60 200 ને 60 60 61 62 70 71 80 80 200 ને 80 81 82 90 91 96 97 98 300 ઓગણીસ 300 હતા. 300 ને 1 2 5 10 10
લખો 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 લખો.
પીંડો છે.
એટલે હજી છૂટ 300 રૂપિયા બોલે ને.
એક મારું લખી નાખો.
હા જીતુભાઈ અહીંયા તો બેટા
આપડા છે પરવીનભાઈ કોરડા. 901 1001 1060.
61 70 આ લખો. 71 80 81 82 83 90 91 96 97 98 99 1100 1 2 5 1 નું છે 15 20 21 40 41 50 51 52 1152 રૂપિયા ringana 52 52 ઓગેશભાઈ ભીંડાના 200 બે ના 200 1 1 2 5 10 15 200 16 17 18 200 ના છે 19 20 21 22 23 24 25 26 27 28 30 31 32 33 36 37 38 39 40 200 ને 51 251 મેઘજીદા
હું
બે કે એક.
251 બે ભીંડાના
મના
ચાર વસ્તુ ના. હા જો આ 420 450 હતા.
આદુ લીધું ને, પણ મના નાખવું આ બધું.
70 400 ને 550 છે.
એના છે. શું છે?
આ જો બે સોળા એક ભીંડો ને એક ગીવણો 21 22 23 24 25 30 31 31 32 33 36 42 50 600 ને જાવ ભાઈ 50.
મારે હાલો ભાઈ, લઈ લ્યો.
આ કોણ છે?
એક ના મેં 10 કીધા તમે જે ગોટ
આ એક ના 10 ભાઈ 10 એક ના રાધે છે 10.
કોણ ધ્યાનમાં ન
હું એ આમ જો એક બસ આપી દો.
આ તરીને ઓગણીસ ભાઈ લખો. બે આ બે જમભાઈ તરીને લખો.
લેતા નહીં ક્યાં હતા નહીં.
રાધેશ્યામ ને લઈ લેવા જો
હાલો એક સરસાળ વાળા રમેશભાઈ 450 ચાર 51 5 52
હે ના ઉભા રહે તો આગળ નીકળે છે હવે.
એ ઓલો ઠૂઠો કવર છે કે એક કરો માથે.
હા, છૂટો છે ગવાર.
552 ક્યાં હું એક કરો.
અરે એની માથે એક કીધો મેં.
હા, એ માથે ગમે એટલાની માથે એક કીધો.
41 50 51 52 53 56 60 થશે ને 61 62 63 64 60 થશે ને 60 60.
મુજાતા નહીં તમે એકે ભલામણ. આલ્યો નોટ ઘટે લઈ જાઓ મારી પાસે.
આ ભાઈ લખો 260. હવે
660 રૂપિયા.
ત્યાં વળ ખાવાની કરતા અહીંયા બી આવવાનું.
હા 11.